નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું ગણવેશ સહાય યોજના બે હજાર ચોવીસ વિશે. તેમાં કઈ રીતના તમે નવસો સુધીનું શિક્ષણ સહાય મેળવી શકશો અને ગણવેશ માટેના નવસો રૂપિયા સુધી સહાય જે સબસિડી આપવામાં આવે છે સરકાર દ્વારા, તે તમે કઈ રીતના મેળવી શકશો, જે આપણે વિડીયોમાં સંપૂર્ણ ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. યોજના નામ ગણવેશ સહાય યોજના બે હજાર ચોવીસ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા તેને બહાર પાડવામાં આવેલી છે. અને કોને સહાય મળે તો રાજ્યના અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને નવસો સુધીનું સહાય મળવાપાત્ર રહેશે. તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વીડિયો નીચે આપી દેશે. એના પછી લાભ કોણ લાગી શકે છે તો ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિ વિદ્યાર્થીઓ, કોઈ પણ આવક મર્યાદા નથી. ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ, અન્ય પછાત વર્ગના વિદ્યાર્થીઓ જેમની આવક બે લાખથી ઓછી હોય અને વિકલાંગ વિદ્યાર્થીઓ તેમની વાર્ષિક રૂપિયા ત્રણ લાખથી ઓછી હોય અને ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતા હોય અનુસૂચિત જાતિ વિદ્યાર્થીઓ, અનુસૂચિત જનજાતિ વિદ્યાર્થીઓ, વિકલાંગ વિદ્યાર્થીઓ જેમની વાર્ષિક આવક ત્રણ લાખ કરતાં ઓછી હોય તે આ યોજનાનો લાભ મેળવી શકશે. ગણવેશમાં સહાય કેટલી મળશે તો પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને મળશે ત્રણ જોડી ગણ ગણવેશ માટે રૂપિયા નવસો રૂપિયાની નાણાકીય સહાય અને ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને બે જોડી ગણવેશ માટે રૂપિયા છસોની વાર્ષિક સહાય મળશે અને નવથી બારના વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને એક જોડી ગણવેશ માટે ચારસો રૂપિયાની સહાય આપવામાં આવશે અને વિકલાંગ વિદ્યાર્થીઓને ત્રણ જોડી ગણવેશ માટે બારસો રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. એમાં દસ્તાવેજો એટલે કે ડોક્યુમેન્ટ કયા જરૂર પડશે? ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતો હોવાથી ધોરણ પત્રની જાતિનું પ્રમાણપત્ર, આવકનો દાખલો જો હોય તો, અને અરજી ફોર્મ, જાતિ પ્રમાણપત્ર, આવકનો દાખલો ગુજરાતીનો અને ફોટો શાળાનો હોવો જોઈએ. અરજી કઈ રીતના કરી શકો છો તેની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ. તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી અને ઓનલાઈન ફોર્મ પણ સબમિટ કરી શકશો. તે અંગેની સંપૂર્ણ લિંકો તમને વીડિયો નીચે મળી જશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.